આર્યા સુમાર, જાનને તે લૂંટી પણ હાથો હીરો તે ગુમાવ્યો.
જી મહારાજ, જાનને લૂંટી લીધી. ગુમાવ્યો.
જો આ થાણે જો ચોરી ચડાવી દીધો.
ભલે બાપુ.
આમાં ભાઈ કોણ છો?
વાણિયા છે ભાઈ, વાણિયા. તમે કોણ છો?
વાણિયા છો?
વાણિયા છે.
મને પૂછે શું કોણ?
કોણ છો તમે?
આ ભૂતિયા ડુંગરની ધાર જે થડા ઉપર ઊભો છો એ જ થડાના જેસલ જાડેજા. અને આજ આ કોણ છે?
આ મારો દીકરો છે, હાથ ખોટનો એક જ છે.
આને બોલા બોલાવીને આયા.
એ બેટા, તને બોલાવે, ઊભો થા.
આ ભૂતિયા ડુંગરની ધાર, આ ભૂતિયા ડુંગરની ધાર શું તારા બાપ નહીં?
જાળવજો બાપુ, એને જાળવજો. પણ જો
તારી જાનમાં ફટાકિયા ફૂટ્યા, ફટાકિયા.
જો હા ભાઈ બેટા, કેમ કે આ દીકરો અને આ બાપ હગા બાપ દીકરો છે, હગા બાપ દીકરો છે. જો અટાણે આ મારો ધંધો એટલે બાપુ.
એ વાણિયા, આમ આવ, તું આમ આવ.
હા બેટા બોલાવે, તને બોલાવે, તને બોલાવે.
એ ભાઈ, એ આ કઈ સોડા ફૂટી? આ લીમકા હતી.
આર્યા સુમારિયા, જાનમાં જાનની રાજી લાવ એક પછી એક જાનની મારી લાવવાને ઉપાડ. આમ આવે.
અરે ફળમાકડી
મારો છોકરો, મારો છોકરો.
બાપુ બોલાવે હાલ. છોકરા વાળી.
ઊભી થા,
ઊભા તો રહ્યો બાપા.
ઊભી થા.
એ બોલમાં બોલમાં
રાવડી, કોણ છો?
હું વરરાજાની બેન છું.
આ વલ્લજાની બેન છો?
હા.
એ તને લગ્ન ગીત આવડે?
લે, લગન ગીત નો આવડે? ઈ કાંઈ કહેવાની વાતું છે?
તો
એ હરખ તો ઘણોય હતો, પણ તમને જોઈને દોરાઈ ગયો.
એમ તો લગ્ન ગીત ખાવા દે, પણ કેવું? આ ભુજિયા ડુંગળી થાત આયા જેસલ જાડેજા સિવાય બીજા કોઈનું નામ નહીં. મારા નામના લગ્ન ગીત થવા દે.
તમારું નામ?
મારું નામ,
ભલે
મારું નામ, મારું નામ
ભલે બાપા, ભલે હો. બોલાય નહીં ભાઈ, બોલાય નહીં. તમારું નામ આવ્યું. એ હા યાવન રાતે વનમાં એમી જોડ જા વન રાત વનમાં એમી જોડ પરણે ઝાડવા બાળ કુંવારા.
જેસલ જાડેજાનું નામ આવવું જોઈએ.
હવે તમારું નામ. એ હું રે તમને પૂછું મારા વીરા રે જસલબા, હું રે તમને પૂછું મારા વીરા રે જસલબા, આવડા તે લાડ તમને કેણે લડાવ્યા? એ આવડા તે લાડ તમને
હાલે ટોટલા બેન છો વાળી હાલ.
બાપુ, હું હું આ વરરાજાની નાનકડી બેન છું, લુણવંતી.
કોણ છો? લુણવંતી. એ તને લગ્ન ગીત આવડે?
લગન ગીત તો આવડે જ ને.
ભાઈને પરણાવવાનો હરખ જાજો
અરે કેટલો બધો હરખ હતો, પણ તમને જોઈને બધો ઢોરાઈ ગયો.
તો થવા દે, લગ્ન ગીત થવા દે.
એમ કેવો?
પણ કેવું નામ મારું આવે?
તમારું નામ?
જેનું નામ થવા દે.
તમારું. એ ભૈલા, ઊભો થા, આ ઊભો થા, ઊભો થા, આયા. લગન કેના થાય છે? તો નામ કેનું આવું જોઈએ? ઊંચા ઊંચા રે દાદા ગઢડા ચણાવો, એથી ઊંચા રે ગઢના કાંગડા રે, એથી ઊંચા રે ગઢના કાંગડા રે.
ગઢના કાંગરા
નદીઓના નીર તારી જાને કુટવાડા, તો એ નારી દેવર રાજ્યો રે, તો એ નારી દેવર રાજ્યો રે. ઊંચા ઊંચા રે દાદા ગઢડા ચડાવો, એથી ઊંચા રે ગઢના.
હજી ઉપર જાનમાં જાનડીયું જાતી હોય. ગોત ગોત.
અલે જાંબુ ખાઈને આવતી રે. હાલ હાલ જાંબુ ખાવા હાલ.
કોણ છો?
અરે બાપુ.
અપંગ છો? અપંગ છો? ના. હાલ હવે
ભલે ભલે.
હલાઈ ગયું ને?
હા હા.
લગ્ન ગીત આવડે?
લગન ગીત, લગન ગીત આવડે છે.
હા, થવા દે. હા, જેસલ જાડેજાનું નામ આવે એવું લગ્ન ગીત થવા દે.
એ હજારો થી જેસલવાની જાન મારે, એ બાણું લાખ ઘોડાની ગમસાડું રે, કોણ વીર રાજાયો એ પરાણ મારે, કચ્છ દેશનો રાજા આયલો એ પરાણ મારે. એની કાકાને એ કુટુંબ વીરા તારી જાન મારે. અને ભાઈ મને હૈયે હરખન માયો જો. કચ્છ દેશનો રાજા આયલો એ પરાણ મારે. બાગો મેરાનું
વાહ રાજા ભુજિયા ડુંગરની ધાર, આજ તારા મધુરા અવાજથી ઉઠી ઉઠી.
બાગો મેરાનું એ જાણજો ને એ જીરાયનું એ પતિને જામુડો લરી લરી જા. એ જીરાયનું એ પતિને જામુડો લરી લરી જાય.
કાઢ મન ને હમણાં ઉતર દે હો અરે.
જો જો, હજી ક્યાંક ઊંડો ઊંડો અવાજ આવે છે.
હા છે બાપુ છે હજી ગરબાઈના. હા જાંબુ હે હાલ. અડદિયા દેવાન જાંબુ દેવાન. જાંબુ બહુ મીઠા લાગે.
કાળા કાળા જાંબુ લાલ
લાલ જાંબુ હે, કાળા હે અને મોટા હળદિયા છે હાલ.
એમ
ભલે
એને
મારતા નહીં, એમાં બેલેન્સ નથી.
હે
ભાઈ, આ કોણ જાનમાં આવ્યા છે?
અમાય અમાવ.
તમે જાનમાં આવ્યા છો ભાઈ?
હા, હું જાનમાં
આ તો આ ભાઈ તો હતા હતી બોલાવે છે.
આયા
આમ તો હોય
વાહ,
ભાઈ.
આ ચક્રમ લાગે.
લાગે હે એવું કઈ જાંબુ વધારે થઈ ગયા તને? જાંબુ થઈ ગયા હે હે કર મને.
હવે શું કરે?
ચક્રમ હતી નહીં, થઈ ગઈ.
હાલ.
લગન ગીત આવડે?
હા,
તો થાવા દે. પણ આયા નામ મારું બોલાય.
મારા ભાઈનું નહીં.
નહીં, તારા ભાઈનું નહીં,
આપણું હોય ને,
એનું બોલવું હે.
અરે તમારું
બોલવા માંડ, બોલવા માંડ, બોલ. એ આવ.
એ રોતલની રોમા બોલવા ભાઈ.
આપણે એમ ન કહેવાય.
હવે સુરત શહેરનો સોનું મંગાવ્યું ને અમદાવાદી મોતી રે સાહેબા, એવી નથડી રે ગડાવો મારા, એવી નથડી રે ગડાવો મારા. મારી નથનો કાજો સોનો લડી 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 જાય રે સાહેબા, એ મારા સાહેબા, એવી નથડી રે ગડાવો.
આ ભુજિયા ડુંગરની ધાર ઉપરથી હજી લગી કોઈ બીજો બંધો ગયો નથી, તો તું ક્યાંથી જવાનો? મરવા માટે તૈયાર.
ધારાઈ જો, ધારાઈ જો, આને મારી નાખતા નહીં.
વાણિયા, હવે લઈને વયો જા, આ તારા સફરજન છે.
હા, એ
હવે પછી ક્યારે આ ભુજિયા ડુંગરની ધાર હામું જોતો નહીં, એટલું યાદ રાખ. આ ભુજિયા ડુંગરની ધાર જેસલ જાડેજાની છે. મારી રજા વગર આ ભુજિયા ડુંગરની ધારમાં અવાય નહીં.
ભૂતિયા ડુંગરની ધાર ભલે ને તમારા બાપની હોય, અમારે નથી જોતી. અને પણ આને જીવવા દ્યો. આ જીવ છે ને તો બધું થાય, નકર મારો દીકરો વયો જાત પછી અમે હેરાન થઈ જાવ.
હવે પછી આયા ક્યારે આવતો નહીં.
બેટા
આર્યા સુમારિયા, હવે તું જો, હવે તો આ પૈણી એની ઘરે જાય છે.
હા બાપુ, હા
જોઉં છું આ પૈણી કેમ ઘરે જાય. ઉપાડ એની વહુને ઉપાડી લે.
અત્યારે જ ઉપાડો.
ઉપાડ વાણિયાની કન્યાને ઉપાડ.
ઓકે, એ અવાજ નીચો હાવ.
વયો દીજે, હવે દેખાતો નહીં આ બાજુ.
હવે આમાં દેખાડો તો એને રહેવા દીધું તમે.
દેખાય, આ તો ઓસીતાના બાજુ દેખાય.
ઓછો
ઓહો, હા, હાલો બાપા.
હાલ બટા, હવે હાલ તું હવે ઊભો થા.
એ, એ, એ બાપા વહુ,
શું છે? ઓ ગઈ હવે.
બાપા વહુ
બાપા વહુ નહીં, તારી વહુ ને લઈ ગયા ઈ.
હે લઈ ગયા તે આપણે શું કરવું?
હા, હવે આપણે હાલો.
અરે બાપા, તમારે મારી બેની આબરૂ જાય.
એટલે હું કરશું હવે?
સીધું નારિયેળનું પાણી નારિયેળમાં રહ્યું.
હા,
તમે એમ માનો ને, મારી માની નામની હાડી ઓઢી અને હાલતા થઈ ગયા.
એ.